ધનુ રાશિના લોકો મેં જ્યારે જ્યારે ભવિષ્યવાણી કરી છે ત્યારે મેં હંમેશા ગ્રહોનું અધ્યયન કર્યું છે અને ત્યાર પછી જ મેં જાણકારી આપી છે. આજે વાત તમને એટલા માટે કહી રહ્યો છું કારણ કે જૂન અને જુલાઈ તમારા જીવન માટે કંઈક મહત્વપૂર્ણ અવસર લઈને આવી રહ્યા છે. કેમ કે અચાનકથી જ જીવનમાં એક નવો વળાંક આવી શકે છે. ધનુ રાશિવાળાઓ, આજે હું તેના વિશે ચર્ચા કરીશ અને તમને જાણકારી આપીશ કે જૂન જુલાઈ તમારા માટે કેવું કમાલનું રહેવાનું છે. મિત્રો, સુખ દુઃખ માત્ર ગરીબ અને મધ્યમ પરિવારો માટે જ નથી બન્યા, તેનો અહેસાસ અને સ્વાદ તો અમીરોને પણ ચાખવો પડ્યો છે. મિત્રો, ઇતિહાસ સાક્ષી કે જેઓએ ગ્રહોની સ્થિતિને સમજી લીધી છે તેમણે બધું પ્રાપ્ત કરી લીધું છે. કારણ કે તમે જે સુખ, સંપત્તિ, રિદ્ધિ સિદ્ધિ, વૈભવ, સ્વાસ્થ્ય, નિરોગતાની કામના કરો છો તે ગ્રહોના બલાબલ પર જ આધાર છે. અને જ્યારે ગ્રહોનો સાથ મળી જાય છે ને તો સમય બદલાય છે, સમયની સાથે સાથે સ્થિતિઓ પણ બદલાઈ જાય છે. એટલા માટે હું આજે તમને વિસ્તારથી સમજાવવા માગું છું કે જૂન અને જુલાઈ તમારા માટે કંઈક સારું અને નવું કરવાનું છે. મિત્રો, આ વિડીયો પ્રારંભ કરતાં તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો જાણીએ ધનુ રાશિના લોકો માટે જૂન અને જુલાઈનો મહિનો કેવો રહી શકે છે. મિત્રો, સૌથી પહેલાં તો તમે આ સમજો કે તમારી કુંડળીમાં લગ્નેશ ગુરુ શુક્રના ઘરમાં ઉપસ્થિત રહેશે તો તે બિઝનેસ સંબંધિત, કાર્યક્ષેત્ર સંબંધિત ધનલાભની નવી સંભાવનાઓને જન્મ દેશે. અને આ માત્ર ધારણા જ નથી, આ એક પ્રકારનો યોગ છે. કારણ કે સનાતન ધર્મમાં જ્યોતિષનું ખૂબ જ મહત્વ છે અને તેમાં પણ ગુરુને વિશેષ માન આપવામાં આવે છે. એટલા માટે જૂનના પ્રારંભથી તમને કેટલાક લાભો મળશે. તેની સાથે સાથે પ્રમુખ ગ્રહોના રાશિ પરિવર્તનનો પણ આપ લોકોને ઘણો બધો લાભ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. તમે મોટા પ્રભાવશાળી વ્યક્તિના સંપર્કમાં આવશો. પ્રભાવશાળી લોકોથી મુલાકાત થશે. તમને આ મહિનામાં મિત્ર અથવા અન્ય સંપર્કના માધ્યમથી કંઈક સારા અવસરો પ્રાપ્ત થશે. મિત્રો, તેમાં માત્ર ધનલાભના જ મોકા નહીં હોય, પ્રેમથી સંબંધિત પણ મોકા હશે, સામાજિક પ્રતિષ્ઠા સંબંધિત અવસર હશે. એટલે કે જૂન મહિનો સુખ સુવિધાઓમાં વધારાની સાથે સાથે તમારી યોજનાઓને સાકાર કરવાવાળો મહિનો સાબિત થઈ શકે છે. એટલા માટે મહેનત કરવી પડશે. ધનુ રાશિવાળાઓ, અમે જાણીએ છીએ આજના યુગમાં અને મોંઘવારીના જમાનામાં વ્યક્તિ રોજગારને લઈને પરેશાન જ રહે છે. ખાસ કરીને એમાં પણ નવયુવાનો આ વાત એને અંદરને અંદર ખાય છે. તેમણે શું કરવું જોઈએ, નોકરી કરવી જોઈએ કે વ્યવસાય કરવો જોઈએ? એવામાં જૂન મહિનો તમારા માટે લાભની આવશ્યકતાઓમાં વૃદ્ધિ કરશે. નોકરીની શોધ કરી રહેલા લોકોને સારા અવસર મળશે. જે એક જ જગ્યા પર કાર્યરત છે તેમના વેતનમાં વૃદ્ધિ પ્રાપ્ત થશે, જેને લીધે તમારું આર્થિક જીવન વધારે સારું રહેશે. અને એવામાં જે લોકો નોકરી કરી રહ્યા છે, વ્યાપાર વ્યવસાયમાં એક ડગલું ભરવાનું વિચારી રહ્યા છે, તે પણ કોઈ મોટી ડીલ કરી શકે છે. એટલે કે તમને સારી ઓફર મળી શકે છે, પ્રાપ્ત થઈ શકે છે. અને એમ પણ જ્યારે જ્યારે ભાગ્ય સૂર્ય સાતમા ભાવમાં હોય છે અથવા તો આઠમા ભાવમાં હોય છે તો તે તમારા નેતૃત્વની ભાવનાઓને પ્રબળ કરે છે. તમે જે કાર્યોને હાથમાં લ્યો છો તેને સારી રીતના કરો પણ છો અને પૂરું કરવાનું સામર્થ્ય પણ રાખો છો. એવામાં જૂન જુલાઈ તમારા માટે એક શ્રેષ્ઠ સમય રહેશે. તમે પ્રશાસનિક સેવામાં છો, વિદ્યુત અને ઇલેક્ટ્રોનિક આઇટમથી સંબંધિત વ્યવસાય કરી રહ્યા છો અથવા તો તમે નાક, કાન, ગળું, આંખ સંબંધિત વ્યવસાય કરી રહ્યા છો, દાગીના, આભૂષણ આદિ સાથે તમારો સીધો સંબંધ છે. તમે સમુદ્રી વ્યાપાર કરી રહ્યા છો તો મને લાગે છે કે તમને ઇન્કમમાં અપ્રત્યાશિત લાભ મળશે. ભાગ્યનો સહયોગ મળવાને લીધે તમે ખૂબ જ માત્રામાં ધન અર્જિત કરી શકશો અને એવામાં તમે સરકાર સાથે સંબંધ રાખો છો અથવા સરકારી કાર્યોમાં કોન્ટ્રાક્ટ આદિથી જોડાયેલા છો, દિલની સાથે અપ્રત્યાશિત લાભ માટે પણ તૈયાર થઈ શકો છો. મિત્રો, જૂનના મહિનામાં જ્યાં રોકાયેલા પૈસા ફરીથી પ્રાપ્ત થશે, વ્યાપારમાં વૃદ્ધિ થવાના યોગો બનશે, ધાર્મિક કાર્યો તરફ તમારી રુચિ વધશે, ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને સહયોગ મળશે. તો જુલાઈ મહિનામાં તમને પક્ષમાંથી પણ ખુશખબરીઓ પ્રાપ્ત થશે. ધન આગમન માટે નવા રસ્તાઓ પ્રાપ્ત થશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સ્વાસ્થ્ય સંબંધિત મુશ્કેલીઓથી છુટકારો મળશે. જે પિતા અને પુત્રના સંબંધો સારા ના હતા તેમના સંબંધોમાં નજીકતા આવશે. મિત્રો, કોઈ વ્યક્તિનું દાંપત્ય જીવન સુખી નથી તો તેમની પાસે બધું જ હોવા છતાં કશું જ નથી. અને હા, દાંપત્ય સુખનો સંબંધ અમીરી કે ગરીબીથી નથી. મિત્રો, ગરીબ વ્યક્તિ પણ પોતાની પત્ની, પોતાના પતિ અને છોકરાઓની સાથે સુખપૂર્વક જીવન વ્યતીત કરે છે અને અનુભૂતિ પણ કરે છે. શુક્ર 13 જૂનથી મિથુન રાશિમાં અને 6 જુલાઈથી કર્કમાં પહોંચશે તો તે દાંપત્ય જીવનમાં મધુરતા લાવશે. પતિ પત્ની વચ્ચે ચાલી રહેલી ખટાશને દૂર કરશે. જો તમે કોઈ વ્યક્તિને ચાહો છો, તમે તે વ્યક્તિની નજીક પહોંચશો, કારણ કે શુક્ર ગ્રહ પ્રિયતમથી નજીક લઈ જાય છે અને લગ્ન પછી વિવાહિક સુખ પણ પ્રદાન કરે છે. આ સમય દરમિયાન વિવાહની ચાહત રાખવાવાળા જાતકોને પણ સારા સંબંધો મળશે. કોઈ અજાણ્યા સાથે મુલાકાત થઈ શકે છે અને જો મંગળ સારી સ્થિતિમાં હશે તો તમને પ્રેમ સુખ પણ મળી શકે છે. મિત્રો, કુંડળીના દ્વાદશ ભાવના બલાબલ પર જ જાતકનું જીવન નિર્ભર રહે છે. જે ભાવ પીડિત છે તો તે ભાવનું ફળ મળતું જ નથી અથવા મળે છે તો સ્વલ્પ માત્રામાં મળે છે. એટલા માટે હું કહું છું કે કુંડળીને જાણો, સમજો અને આગળ વધો. એકંદરે જૂન જુલાઈ જીવનમાં મોટો યુટર્ન લઈને આવી રહ્યો છે, જેને તમે આવનારા સમયમાં અનુભવી શકશો. જય ગુરુદત્ત, જય ગિરનારી.